પણ આપણે ખોટા હોઈ શકીએ ઈશ્વરી જે તત્વ છે સત્યમ પરમ ધીમહી એ તત્વની આપણે દરેકનો રસ્તો અલગ અલગ હોઈ શકે કોઈ મર્યાદા માર્ગમાંથી હોય છે કોઈ પુષ્ટિ માર્ગની હોય છે ઘણા બધા અલગ અલગ પથ છે રસ્તા અલગ છે પણ મંજિલ એક છે યાદ રાખજો જે સત્ય છે કોઈ એને સાકેત ધામ કહે છે કોઈ એને વૈકુંઠ કહે છે અલગ અલગ સુતજી કહે છે કે જો સોવત હે વો ખોવત હે જો જાગત હે વો પાવત હે જાગે છે કોણ સવારે ઊઠી નિંદરમાંથી આપણે ઉઠીએ તો પહેલો એહસાસ ભગવાને આપણને કરાયો કે યસ હું છું હેજી એમ આંખ ખુલ્લે એટલે તરત આપણને દેખાય કે યસ હું છું પછી બીજો વિચાર આવે કે ક્યાં છું તો કે આપણા રૂમની અંદર છું ઘરની અંદર છું પણ એક વખત પ્રિયજનો કાચ સામે ઉભા રહીને ખાલી એક પ્રશ્ન નાનો એવો પૂછજો શું આ બધી વસ્તુને હું લાયક છું જેમ કથામાં આપણે વાત એમ કે ઓલવેઝ કરીએ છીએ પણ ઈશ્વરે ઘણું બધું દીધું છે આપણી લાયકાત કરતા પણ ઈશ્વરે વધારે દીધું છે અને કેટલું આપે છે અને કોઈ જગ્યાએ સાઈન કરી નથી પાછી સારામાં સારા આપણે ફ્રૂટ ખાઈએ છીએ તો એ ફ્રૂટની અંદર સાઈન છે ફૂલની અંદર ફૂલની ખુશબુ ની અંદર દરેક જગ્યાએ જો મનુષ્ય ની અંદર આપણે અલગ અલગ પાઠ કર્યા છે પણ શરીરમાં કોઈ સાઈન નથી પણ ફૂલોની કોણ પૂછે છે આ તો મારા ને તમારા સંજોગ ઝુકાવે છે નહીં તો કોણ ભગવાન ને પૂછે છે આ તો આપણે છે કે ભગવાન ની ભક્તિ આપણને મળી છે નહી તો આ મતલબ ની દુનિયા છે ભાઈ બધા મતલબ થી બધા મળતા હોય છે પણ એક જ સત્યમ પરમ ધીમહી આપણે મોટા મોટા બેનરો માણીએ છીએ કે આટલા આટલા કુવા બંધાવ્યા આટલી આટલી ધર્મશાળાઓ બંધાવી ઘણું બધું નિર્માણ કરીએ પણ ભગવાને કોઈ દી એના ગુણ ગાયા નથી ભાઈ કે આ મેં કર્યું છે આ બધું હું ચલાવું છું કરતા વિકર્તા ગહનો ગુહ તો સત્ય એ સત્યને નમસ્કાર કરે છે અને આ રસ્તો ભગવાન શ્રીમદ ભાગવતજી નો પરમ તત્વ ભક્તિ અને વૈરાગ્ય સુધી લઈ જાય આ આ ગ્રંથ નથી તમારી ગ્રંથિઓને ખોલે છે યાદ રાખજો તમારી જીવનની જે ગ્રંથિઓ હોય છે જે બધી ઘણી વખત માતા પિતા ને કઈક ઇંગ્લિશ ના આવડતું હોય તો છોકરાઓ સમજાવે કે મમ્મી આને આમ ન કહેવાય આમ કેવાય પપ્પા આનું આમ હોય તમને પપ્પા ખબર જ નથી પડતી એ જે કાલી ગેલી ભાષામાં જે દીકરી બોલતી હોય જે દીકરા બોલતા હોય કીધું છે ને બાળકને તો ભગવાનનું સ્વરૂપ કીધું છે અને દરેકના જીવનમાં કોઈ ના કોઈ જીવનની અંદર કોઈ પ્રશ્ન હોય છે ભગવાન થી લઈને દરેક જીવને એવા પ્રશ્ન આવે કે હું કોણ છું ભગવાન કોણ છે એવા પ્રશ્ન કે ને છોકરાઓ પૂછે કે કેમ આપણે આ કરીએ છીએ કેમ શું કામ આપણે આ કરીએ છીએ એ બધાનો જવાબ છે એ શ્રીમદ ભાગવત કથા